આજે લોકોના રિએક્શન લેવું કેવું લાગે છે, આમ છે ને નીચે કરવાનું મોમ, પછી એ લોકોને દાંત બતાવે ને ક્યાં રિએક્શન આવે જોઈએ. આજે હું તમને તો નહીં બતાવું પણ આને બતાવું છું રિએક્શન કેવા આવે. જો
બધા બધા આ દેખાતો.
કેવું લાગે? તો hey guys, welcome to my YouTube channel. મેં આપકા છોટા સા નન્ના સા પ્યારા સા બચ્ચા શિવ બોય. તો આવી ગયા છે આજે નવો vlog લઈને. અને આ ગાઈઝ, આ મોઢું કેમ ઢાંકવું પડે છે? મને એવું લાગે છે કે 2-3 દિવસ મોઢું ઢાંકવું પડશે ને તો હું તમને બતાવી દઈશ, કેમ કે આજે એક બહુ જબરી ટ્રીટમેન્ટ કરી છે. તો એમાં છે ને બતાવવા જેવું મારું મોઢું જ નથી. જો મોઢું ખોલીશ ને તો મારો મજાક થઈ જશે. એટલે આજે હું આખો દિવસ vlog આવી રીતના જ કરવાનો છું, કેમ કે બહુ જબરી ટ્રીટમેન્ટ કરી છે. સાલું મને બી નહોતી ખબર કે આવી આવી ટ્રીટમેન્ટ ચાલે છે. મજામાં એમ ખાલી પેલું મશીન બધું કર્યા કરતા હતા ને આપણને હુડાઈ દે એટલે આપણે કંઈ બોલાય બી નહીં, એટલે કંઈક દેખાય બી નહીં આપણથી. પછી મેં બહાર નીકળ્યો ને તો મમ્મીએ બધા બોલ્યો મેં કે મમ્મી ચાલો ફટાફટ. મમ્મી કે આ શું કહી રહી હે?
હા,
મમ્મી કેવું લાગ્યું? કેવું છે? બતાવે ગાઈઝ, આ લોકોને બતાવે,
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે તો છે ને. એટલે હું તમને નહીં બતાવી શકું. જો એવું હોય ને તો કાલે વાલે વ્લોગમાં બતાવીશ ને. તો જો મમ્મી ના પાડે છે.
23 તારીખે.
હા, 23 તારીખે. તો મમ્મી અહીંયા જો આલુ પૂરી ખાય છે એકલા એકલા.
એમ નહીં,
મને નહીં કહેતા. નહીં સોરી મમ્મી, હું નહીં ખાઈશ, કેમ કે આપણે જીમમાં જઈએ એટલે આલુ પૂરી ન ખવાય.
મારું.
પણ આજનો દિવસ આપણે આવી રીતના જ vlog કરવાનો છે, બતાવવાનો નથી. આપણે પડદો આમાં જ રહેશે, ખુલશે નહીં, અને ખુલશે તો મોઢું બંધ રહેશે, કે બહુ અજબ અજબ ગજબ લાગુ છું મેં, એટલે બહુ દેખાડાય એવું નથી હમણાં આજે. તો કંઈ વાંધો નહીં. જો આજે બન્યું છે આપણા ત્યાં જમવામાં વાલોનું શાક, આપણું ફેવરેટ છે. આમાં શું છે? આમાં ચવાણું હે. તો આજનો દિવસ આપણે આવી રીતના કરવાનો છે, મજા આવશે બહુ જબરી. એવું હશે ને તો બતાવીશ તમને, હે ને? હમ હમ જોઈ લો, જોયું ને તમે? તો ગાઈઝ, હવે અમે જઈ રહ્યા છે આમ તો લગ્નની ખરીદી કરવા માટે. મારી ખરીદી થઈ ગઈ છે, જો તમને બતાવો તો મને કોમેન્ટમાં બતાવો કે મેં કયું લીધું છે. એટલે મેં બેગી પેન્ટ લીધી છે કે પછી ફોર્મલ કપડાં લીધા છે, કેમ કે આપણને ગમે છે બધું બેગીવાળું ને બધું ફેશનેબલ કપડાં. તો આ વખતે મેં કયા કપડાં લીધા છે મને કોમેન્ટમાં કહેજો. અને આજે લગ્નની ખરીદી કરવા માટે મમ્મીને લઈ જાઉં છું.
કોઈ લગ્નની ખરીદી નહીં,
લગ્નની ખરીદી જ છે, એ પોતાની ખરીદી કરવા લઈ જાય છે લગ્નની.
કોઈ લગ્નની ખરીદી નથી,
હા, એ મને ખબર છે, મને હમણાં જ કીધું કે લઈ જા, એટલે હું લઈ જાઉં છું મમ્મીને.
એવું કંઈ જરૂર નથી લગ્નની ખરીદી.
એવું લગ્ન માટે ખરીદી કરવી જ પડે ને ભાઈ, ભલે થોડું ખારો તો દેખાવું જોઈએ. આજે લોકોના રિએક્શન લેવું કેવું લાગે છે, આમ છે ને આમ આમ નીચે કરવાનું મોમ, પછી એ લોકો દાંત બતાવે ને ક્યાં રિએક્શન આવે જોઈએ. આજે પપ્પાનું રિએક્શન મેઇન છે, કેવું આવે છે, હે ને મમ્મી? મમ્મીને તો જબરું રિએક્શન આવ્યું, પણ ત્યાં તો મને બી નથી ખબર કે મન મારી હારે આવું થયું છે. મમ્મીએ કીધું કે કાચમાં જો કેવો લાગે. પછી મેં જો આ હું તો બી ગયો મારું મોઢું જોઈને જ. ચાલો ફટાફટ જઈએ. તૈયાર? હું પણ તૈયાર. ગાઈઝ, હમણાં મારે 2-3 દિવસ તો રૂમાલ બાંધીને તો લોક કરવા પડશે. હું આવ્યો છું મમ્મીને લઈને કુબેરનગર, અમારું ફેમસ માર્કેટ છે કુબેરનગર એક ચૌટા માર્કેટ. તો અહીંયા આવ્યો છું. જો અહીંયા ભીડ તો જો, ખાલી ખાલી લેડીસો જ તમને જોવા મળે અને જેન્ટ્સ જોવા મળે પણ ક્યારે જોવા મળે? જ્યારે લેડીઝને લઈને આવે ત્યારે બસ એ જેન્ટ્સને. બાકી આ કુબેર માર્કેટ ને ચૌટા માર્કેટ તો લેડીઝનું જ માર્કેટ છે, એટલે મને બહુ કંટાળો આવે જવાનો. હવે જોઈએ આજે માથું દુખે છે કે નથી દુખતું, કેમ કે થોડુંક થોડુંક દુખવાનું ચાલુ થયું છે. આ ટ્રીટમેન્ટ કર ને પછી બહુ માથું ફાટે. હવે જોઈએ આજે દુખે છે કે નહીં. તો ગાઈસ, હવે ઘરે આવી ગયા છે. હા, મમ્મી કે ધીમે બોલ થોડો, મમ્મી કંઈ કામ કરી રહ્યા છે. તો હવે અમે કુબેરનગર ગયેલા ને તો અમે ત્યાંથી બહુ મોટી વસ્તુ લાવ્યા નહીં મમ્મી? કેટલી બધી વસ્તુ લાવ્યા આપણે?
એવું બધું કંઈ જણાવવાની જરૂર નથી.
હે, જણાવવાની જરૂર નથી. આ કેમ જણાવવું પડે ખબર અમારે? કેમ કે સાલું હા, બધું કેવું જ પડે, કેમ કે અમે જઈએ બધે બધું લેવા, પણ કંઈ લાવે જ નહીં. અમે બધું ફરવા ફરવા જઈએ અને ખાલી આમ પેટ્રોલના ધુમાડા કરીને લઈએ આવી જઈએ પાછા. આ મમ્મી કેમ કંઈક લે નહીં? હે હે
કમાઈશ ને ત્યારે.
હું કે હું કમાઈશ ને તારે લઈશ. હું કમાઈશ તો શું હવે 2-3 મહિના પછી, 2-3 મહિના પછી મમ્મી તારે આપણે આખું ઘર ભરી દેવું હે ને. હમણાં મમ્મી બનાવે છે. શું બનાવે?
લીંબુ શરબત.
હા, આ મમ્મીને કેમ ઘડી ઘડી પૂછવાનું ખબર? કેમ કે છે ને તું નીચે જોઈને જ બોલ્યા કરે, આમ બનાવું છું એમ બનાવું છું. હું તો બોલી દઉં આ બનાવે છે, પણ પેલું મમ્મીને પૂછે ને તો વધારે સારું લાગે. તો હવે કઈ વાંધો નહીં, કેમ કે લીંબુ શરબત છે ને થોડુંક માથું દુખવાનું ચાલુ થઈ ગયું છે, એટલે ટ્રીટમેન્ટ કરી ને મને તો એવું જ લાગે કે ટ્રીટમેન્ટ કરી પછી માથું દુખે છે. આજે બી એવો કેસ આવેલો હતો દવાખાનામાં, એટલે બરાબર જ છે. એટલે કશે બહાર જવાથી માથું નથી દુખતું મમ્મી? મમ્મી
ના ભાઈ, એ તો છે જ. બહાર જવાનું, આરામ કરો, આરામ કરવાનો.
કશે બહાર જવાથી માથું નહીં દુખે? આરામ કંઈ નહીં મમ્મી કે બહાર જાય ને રાતના એટલે માથું દુખે, એટલે એવું કંઈ નથી, ટ્રીટમેન્ટ કરે ને એટલે દુખે. તો કંઈ વાંધો નહીં, આજે લીંબુ શરબત પીએ મસ્ત. ગાઈઝ, આના મેં રિએક્શન લેવાનું છું, કેવા રિએક્શન આવે છે મારા દાંતના, કે કેવા દાંત છે.
બતા બધા દાંત બતા.
હું તમને તો નહીં બતાવું પણ આને બતાવું છું રિએક્શન કેવા આવે છે.
બધા બધા આ દેખાતો
કેવું લાગે?
ઉપર કર. બે બે
બહુ જબરું લાગે છે. એટલે ગાઈઝ તમને નહીં બતાવતો મેં. આજે ને ઉપરના બંને કાપી નાખ્યા આજે.
આ બાજ ખાલી જગ્યા, અહીંયાનું કઈ નહીં જોયું.
અહીંયા ને અહીંયા ખાલી જવાનું, અહીંયા જે આજે ને
અરે આવ કઈ
કેવું લાગે?
દાંત નાના છોકરાને એમ દાંત ના આવતા હોય ને એ દાંત એવું લાગે છે.
બહુ જબરું લાગે છે ગાઈઝ, ડેન્જર છે ને. ગાઈઝ, અમે આવી ગયા છે અહીંયા બીજે જગ્યા પર, તો આના રિએક્શન જો બતાવો તને. અચ્છા, આ તો આ ભાઈ એવું છે, મેં જોયું છે. કેવું છે? મસ્ત છે.
શું મસ્ત છે, કેવું લાગે છે?
હજી આખા કરે ને એટલે હજી આખા કરે ને તો પછી
હે એ કરે ને, આખા કરે, આખા કરે. આ ભાઈ બી આપણે સાથે જ છે. કેમ છે ભાઈ? શાંતિ ને? આનો ફ્રેન્ડ છે.
દાંત હોય.
દાંત ભય છે ને? હમણાં કોઈને બતાવે એવું છે નહીં ગાઈઝ, એટલે સોરી.
મારા દાંતનું કીધે ને એટલે ખબર પડી જાય.
આના દાંત બીજો આગળ નવા જ નખાયેલા છે, એવા સેમ મારા આવશે.
પણ તારો દાંત મારો તૂટેલો તો દાંત નહીં નખાયો.
હા, તારા જેમ, પણ તારા કરતાં બહુ ખતરનાક તૂટ્યો છે મારો. તો ચલો ગાઈઝ, vlog ને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે, તો vlog ને અહીંયા એન્ડ કરીએ. તો મળીએ એક નવો vlog સાથે. Tata, bye bye, see you. અને સબસ્ક્રાઈબ કર્યા વગર નહીં જતા ગાઈઝ. સોરી ગાઈઝ, હું તમને નહીં બતાવી શકું મારા દાંતનું સ્ટ્રક્ચર, પણ જે છે આ છે. તો મળીએ એક નવા vlog સાથે. બાય. અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. બાય.